સોનલબેન કોરડિયા, બોમ્બેથી. તમારો સવાલ છે કે આ ભવમાં જેની સાથે ખૂબ સારા સંબંધો હોય તો આપણને એમ થાય કે આ વ્યક્તિ મને બીજા ભવમાં પણ મળે, તો એવું બને ખરું? આ ભવમાં જે સંબંધો બંધાયા છે તે જ સંબંધો આગલા ભવમાં પણ રહે ખરા? સોનલબેન, આ ભવમાં જે સંબંધો બંધાયા હોય તે સંબંધો આગલા કોક ભવમાં હોય પણ ખરા અને ન પણ હોય. કદાચ હોય તો પણ એના એ જ સ્વરૂપે ન હોય, ન પણ હોય. એક શેઠને ત્યાં એક બાળક જન્મે છે. શેઠ જમતા જમતા નાનકડા બાળકને ખોળામાં લઈ રમાડતા હોય છે. એ જ સમયે બાળક પેશાબ કરે છે. થોડો પેશાબ ભાણામાં પડે છે. પુત્ર પ્રત્યેની તીવ્ર આસક્તિને કારણે શેઠ એ પેશાબવાળો ખોરાક પણ ખાઈ લે છે. જ્ઞાની મહાત્મા કહે છે કે જે પુત્ર રાગના કારણે તું એનો પેશાબવાળો ખોરાક પણ હોંશે હોંશે ખાઈ ગયો, તે તારી પત્નીનો પ્રેમી છે, જે મરીને એના જ પેટે પુત્ર તરીકે જન્મ્યો છે. જોયું? જોઈ આ સંબંધોની વિચિત્રતા? તમને જરાય વિચારવા જેવું લાગે છે કે આ વ્યક્તિ મને બીજા ભવમાં પણ મળે? અને ધારો કે મળશે તો પણ કયા સ્વરૂપમાં મળશે એની ખબર છે? એક બેનનો પતિ જરા ઢીલો ઢફ હતો ને એમનો પાડોશી જરા હાઈટ બોડીવાળો સ્માર્ટ હતો. આ બેનને હંમેશા એમ થતું કે ધણી તો આવો હોવો જોઈએ તો જીવન જીવવાની મજા આવે. એણે એ જીવ સાથે બીજો કોઈ સંબંધ નહોતો બાંધ્યો, પણ મનથી પણ આવા સંબંધ ઈચ્છવાનું પરિણામ શું આવ્યું જાણો છો? તે બાઈ મરીને કૂતરીનું બચ્ચું બન્યું. પણ આ પપ્પી એટલે કે આ કૂતરાનું બચ્ચું દેખાવમાં એટલું સુંદર હતું કે પેલા પુરુષે એને પેટ તરીકે રાખ્યું, એટલે પાળ્યું, અને જ્યાં જાય ત્યાં ગાડીમાં તેને સાથે લઈને જતો. થઈ ગઈ એ સ્ત્રીની ઈચ્છા પૂરી, પણ કયા સ્વરૂપે થઈ? ખ્યાલ આવ્યો? માટે જ કહ્યું છે, કોઈ સંબંધો ઈચ્છવા જેવા નથી.
દરેક જીવ પોતાના લેનદેનનો હિસાબ ચૂકતે કરવા જ તમારી નજદીક આવે છે, કોઈ પણ સ્વરૂપે આવે છે. ને હિસાબ પૂરો થતાં જ એ જીવ તમારાથી છૂટીને એના બીજા જીવોની સાથેનો હિસાબ પૂરો કરવા ચાલ્યો જાય છે. એક શેઠનો પુત્ર 21 વર્ષની ભય યુવાનીમાં મૃત્યુ પામ્યો. શેઠને ખૂબ આઘાત લાગ્યો. શોકમાંથી બહાર નહોતા નીકળી શકતા. છોકરો જન્મ્યો ત્યારથી બીમાર ને બીમાર રહેતો. શેઠે એની પાછળ લાખો રૂપિયાનો ખર્ચ કર્યો. શેઠ ખૂબ વિલાપ કરતા હતા કે મારો એકનો એક દીકરો મને ખૂબ જ પ્રિય હતો, તેની પાછળ મેં આટલો ખર્ચ કર્યો ને મારા હાથમાં કાંઈ રહ્યું નહીં, મેં એવા શું પાપ કર્યા હશે? જ્ઞાની ભગવંતે કહ્યું, શેનો દીકરો ને શેનો બાપ? ગત અમુક જન્મ પહેલા તે એની પાસેથી ઘણા પૈસા ઉધાર લીધા હતા, પછી તે ચૂકવ્યા નહીં, ખોટું બોલીને હાથ ઊંચા કરી દીધા. એને આઘાત લાગ્યો, તે મૃત્યુ પામી તારા દીકરા તરીકે જન્મી તારો હિસાબ પૂરો કર્યો. એની બીમારી પાછળ તે લીધા હતા તેનાથી બમણા પૈસા ખર્ચ્યા ને અંતે તેનો હિસાબ પૂરો થતા તને આઘાત આપી એ જીવ બીજે ચાલ્યો ગયો. તો સમજો આ સંબંધ શું છે. મગજમાં સુવર્ણ અક્ષરે લખી નાખો કે આ સંસારના સંબંધો, આ ભવમાં ભેગા થયેલા સંબંધો એ કોઈ સંબંધ નથી, ફક્ત ને ફક્ત લેનદેનના હિસાબ છે. પણ આપણી અજ્ઞાનતાથી એમાં રાગ દ્વેષ કરી કરી ને નવા અનેક હિસાબ ઊભા કરી દઈએ છીએ. ફરી ફરીને આ સંબંધોની ઈચ્છા કરીએ છીએ ને અનંતા જન્મો વધારી દઈએ છીએ. વળી જે સ્વરૂપે અત્યારે સંબંધ છે તે જ સ્વરૂપે તે સંબંધ પ્રાપ્ત થતા નથી. ક્યારેક વૃક્ષને પાંદડાનો સંબંધ બંધાય છે, તો ક્યારેક ફળ અને બીજ સ્વરૂપે સંબંધ થાય છે. ક્યારેક સાપણ બની પોતાના જ સાપોલિયાને ખાઈ જઈ સંબંધ પૂરો કરીએ છીએ, તો ક્યારેક પરમાધામીને નારક બનીને પણ આ સંબંધો ભોગવાય. આ સત્યને સ્વીકારો.
જુઓ, ભગવાન મહાવીર સ્વામીએ રાજાના ભવમાં પોતાની રાણી સાથે અબોલા લીધા હતા. તે રાણીના જીવે ભગવાનને છેલ્લા ભવમાં વ્યંતરી બની ઘોર ઉપસર્ગ કર્યા. મને કહો, તમને કયા સંબંધો ઈચ્છવા જેવા લાગે છે? મારી વાલી, મને તો જન્મો જન્મ તું જ જોઈએ એવું કહેનાર એ નથી જાણતો કે આ જન્મમાં મેં આની સાથે ફક્ત રાગના કર્મો જ નથી બાંધ્યા, દ્વેષના પણ અનેક કર્મો બાંધ્યા છે. તમે અત્યારે ભલે આગળ પાછળનું બધું ભૂલી ફરી એ જીવ સાથે સંબંધ ઈચ્છો છો, પરંતુ જે જે ક્ષણે જે જે બન્યું તે તમારા આત્માએ અને સામેલી વ્યક્તિના આત્માએ ક્ષણે ક્ષણની નોંધ લઈ લીધી છે. તે હિસાબ પૂરો કરવા તે જીવ કયા ભવમાં કેવા સ્વરૂપે ભેગો થશે તે પણ તારા અને એના આત્માએ નોટ ડાઉન કરી લીધું છે. તે જીવ ફરી પાછો તારા સંબંધમાં આવે ત્યારે તારા દ્વેષના સંબંધો પૂરા કરવા તારો જીવ પણ લઈ શકે છે. માટે શાણપણ એમાં છે કે કુદરતના કામમાં આપણે સંબંધોની ઈચ્છાઓ કરી કરી કોઈ નવો ડખો ઊભો કરવો નહીં, પણ હૃદયથી વૈરાગી બની જે તે જીવની સાથેનો હિસાબ હોય તે પૂરો કરવો ને એ જીવથી છૂટા થવું, નવા સંબંધો બાંધવા નહીં. જ્યાં સુધી એક પણ જીવ સાથે એક પણ લેનદેનનો હિસાબ બાકી હશે ત્યાં સુધી તમારો મોક્ષ થઈ શકશે નહીં. અગર તમારા આત્માનું કલ્યાણ ઈચ્છો છો, મોક્ષ ઈચ્છો છો, કર્મની નિર્જરા ઈચ્છો છો, તો એકલા પડવું જ પડશે. લોકૈષણામાંથી બહાર નીકળવું જ પડશે. મનથી વિરક્ત બનવું જ પડશે. ભલે તમારી ફરજ સમજી તમે બધું જ કરો, પણ મમત્વ છોડીને કરો. અંદરથી મમત્વનો ત્યાગ થશે તો ઓટોમેટિક ફરી ફરી એ જ જીવ સાથે સંબંધ બાંધવાની ઈચ્છા જ નહીં થાય.
આની સાથે સંબંધ જોઈએ છે એમ પણ નહીં, આની સાથે તો ફરી કોઈ જન્મમાંય સંબંધ ના જોઈએ એમ પણ નહીં. ગમે તે સંબંધ ગમે તેની સાથે હશે તો આ પણ બધું અનિત્ય જ છે. કોઈ જ કશું જ કાયમ રહેવાનું નથી. એમ મહાવીરે બતાવેલી પ્રથમ અનિત્ય ભાવનામાં સ્થિર થઈ ક્ષમતામાં સ્થિર થાઓ ને સર્વે જીવ આત્મકલ્યાણ સાધો, એ જ ભાવના. વધુ જાણકારી માટે મારે બંને પુસ્તકો પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ 1 તથા ભાગ 2 બંને વાંચો. તેમાં બંને બુકમાં થઈને 700 સવાલ જવાબ છે, જે વાંચતા તત્વજ્ઞાન વિશેની ઘણી શંકાઓનું સમાધાન થઈ જશે. Okay, this audio is by Subodhi Masalia. My contact number is 88500 88567.